અંકલેશ્વર જીપીસીબીમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે અને ફાઇનલ એક ઇન્ટિમેશન પણ એ લોકોને આપેલું છે. અવારનવાર અંકલેશ્વર તાલુકાની અંદર આવેલી ઝઘડિયા તાલુકામાં, ઝઘડિયાની અંદર અને પાનોલીમાં, આ તમામ જીઆઈડીસીની અંદર જે કંપનીઓના માલિકો છે એમના દ્વારા બેફામ જે કેમિકલયુક્ત પાણી જે છોડવામાં આવે છે, સાથે જ રાત્રિના સમયે જે ગેસ, ઝેરી ગેસ જે વાયુની અંદર છોડવામાં આવે છે, આ ખૂબ ગંભીર બાબત છે. સ્થાનિક લોકોને અને સ્થાનિક ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અગાઉ પણ વારંવાર ટેલિફોનિક આ લોકોને જાણ કરી છે, આજે એ લોકોને આવેદનપત્ર આપ્યું છે. જો હવે કોઈપણ કંપની ઉપર, જે પણ કંપનીઓ આ કેમિકલયુક્ત પાણી છોડે છે કે ઝેરી ગેસ જે છોડી રહ્યા છે, આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી જીપીસીબીની જે ઓફિસ છે એ ઓફિસને અમે તાળાબંધી કરી દઈશું. કારણ કે જો જીપીસીબી અહીંયા બેઠા પછી પણ જો આવું વલણ કરતી હશે અને કંપની ઉપર આશીર્વાદ રાખતી હશે તો એ આમ આદમી પાર્ટી હવે સાખી નહીં લે. એ જે કોઈ પણ નેતાઓ અને જે કોઈ પણ વ્યક્તિઓ, જે કોઈ પણ અધિકારીઓ જે કંપનીઓના માધ્યમથી જે ચાલી રહ્યા છે એ તમામ અધિકારીએ પણ નોંધ લેવી અને તમામ જે સ્થાનિક જે ભાજપના નેતાઓ હોય, જે કોઈ પણ કાર્યકર્તાઓ હોય, એ લોકોએ પણ નોંધ લેવી કે આવી રીતે હવે આમ આદમી પાર્ટી સાખી નહીં લે. અને આગામી દિવસોની અંદર જે એમને ટાઈમ આપ્યો છે એ રીતે ગઈકાલે પણ જે આઠ કરતાં વધુ જે પશુઓ જે મરણ પામી ગયા છે એ કંપનીઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અગાઉ આપણે સૌએ જોયું કે જે સંઘવી ઓર્ગેનિકમાં જે બ્લાસ્ટ થયો અને એમાં જે રીતે જે કેમિકલયુક્ત જે પાણી હતું, બધું જે સોલ્યુશન હતું એ વરસાદને લીધે જે નદી નાળામાં જે ગયું છે એના ઉપર શું એક્શનો લેવાય છે, આને લઈને આગામી દિવસોમાં જે કંઈ કંપ અહીંયા જીપીસીબીમાં જે આરટીઆઈ કરવાની છે એના માધ્યમથી અમે માહિતી પણ માંગીશું અને કેટલી કંપનીઓને અત્યાર સુધી એમને ક્લોઝર નોટિસ આપી છે, ક્લોઝર નોટિસ પછી એમને કેવી રીતે એમને ચાલુ કરવાની પરમિશન આપી છે, આ તમામ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી હવે આગળ પગલાં લેશે.
પિયુષભાઈ, જીપીસીબીની જે અત્યારની કામગીરી છે અને પહેલાંની કામગીરી છે એ વિશે શું કહેવા માંગો?
જીપીસીબીની અત્યારની જે કામગીરી છે, પહેલાંની કામગીરી છે, એની ઉપર હું તમને વાત કરું તો આપણે અવારનવાર જોઈએ છે કે જે પહેલાં જે નદી નાળામાં જે પાણી કેમિકલયુક્ત જે પાણી મળતા હતા, આજે અહીંયા આમળા ખાલી પકડી લો કે પછી જેટલા પણ નદી નાળા છે, આ તમામ જગ્યાએ રાત્રિના સમયે તમે આવો જીઆઈડીસીની અંદર તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે. એ પહેલાં જે પરિસ્થિતિ હતી, આજની આજની પરિસ્થિતિ પણ એ સેમ જ છે.